સુરેન્દ્રનગર ખાતે એસી સુરેન્દ્રનગર 80 ફૂટ રોડ સંત સવૈયાનાથ હોલ ખાતે 25/8/2025 સોમવારના રોજ સવારે 10 કલાકે ધી આરાધના બચત હકારી મંડળીની શાખાનું રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં બ્રાન્ચ મેનેજર તરીકે શ્રી મનીષાબેન કરશનભાઈ જાદવ નિમણૂક કરવામાં આવ્યા હતા. જેમાં ધી આરાધના બચત સહકારી મંડળીમાં દીકરી મારી વહાલનો દરિયો, દીકરો મારો કુળનો દીપક, ફેમિલી સુરક્ષા કવચ જેવી વિવિધ યોજનાઓનો ગ્રાહકોને લાભ મળી શકે. જાહેર જનતાને આ વિવિધ યોજનાઓનો લાભ લેવા અપીલ કરવામાં આવે છે. આ પ્રસંગે chairman Shri Navnitbhai Jhala, vice chairman Ajitbhai Chavda, assistant general manager Shri Vikrambhai Parmar, કમિઝલા આવેલા મહાનુભાવ મહેમાનોનું શિવાંગીબેન હિતેશભાઈ જાદવ દ્વારા સામૈયા ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગના અંતે સ્વરૂચિ ભોજન સાથે લીધું હતું. આ કાર્યક્રમનું સંચાલન પૂર્વ સદસ્ય વઢવાણ કરશનભાઈ જાદવ અને પૂર્વ સ્વચ્છતા સમિતિ ચેરમેન હરેશભાઈ જાદવ દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
તમે હવે અંદર જતા રહો બધા.
આવી જાઓ બધા, હાલો. હાથ લગાવી દો.
આજે કોઈનો બર્થડે કે એવું કંઈ નહીં?
ના ના.
તારીખ હતી એટલે કઈ સ્પેશિયલ તારીખ નહીં કે?
ના, ના. ના.
હા, તો જેની તારીખ હોય એને બોલાવીએ, એના આખરી.
પીએમ આવવાના હતા આજે.
બર્થડે છે કઈ?
ના.
તો આવી જાઓ. જેની બ્રાન્ચ હોય આવી જાઓ. લો. રઘુભાઈ, બધા આવી જાઓ. એક પેલા ફોટો લઈ લો ભાઈ, આ ફોટો લઈ લો પેલા બધાનો.
બે મિનિટ મારો.
કાપો. તાળી પાડો લે.
Thank you.
કાઢવાની ભલે સાફ કરું.
જોરદાર ચહેરા આવી ગયો આનો.
જોરદાર ચહેરા ને.
દીવો પ્રગટાવો. ઓલું બોક્સ લાય, આ મૂકી દે.
લાવો મામા.
ફોટા કમ્પ્લીટ. હવે માચીસ લાવો. આવી જાઓ બધા. એટલે
ફોટા ફરજિયાત પાડે. કામ કર્યું હશે તો આટલા વર્ષ ચાલી, કારણ કે ઘણી મંડળીઓ ચાલે છે બજારમાં, ઘણી આવીને જતી રહી, ઘણી બંધ થઈ ગઈ. જ્યારે આરાધના એક એવી મંડળી છે કે જે 32મા વર્ષમાં ટૂંક સમયમાં જઈ રહી છે અને સારા એવા બચત સહકારી મંડળીના મુખ્યમંત્રી દ્વારા પણ એવોર્ડ કરેલ. અલગ અલગ વસ્તુથી તમને બધી માહિતીગાર થશે. તો મારા મિત્ર એવા રઘુભાઈ, જે ના ના, પહેલાં રઘુભાઈ આરાધના.
શું સાહેબ, આપનું નામ?
અજીત ચાવડા.
આજે ધી આરાધના બચત સહકારી મંડળીનું બ્રાન્ચનું ઓપનિંગ કર્યું છે, તો આ બાબતે તમે શું કહેવા માંગશો?
ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ જે 23/9/1994, એટલે 31 વર્ષથી કામ કરી રહી છે અને લોકોને બચતની સાથે રોજગારી પણ આપી રહી છે. અને આજે ઓલ ગુજરાતની અંદર આપણી 416મી શાખાનું આજે ઓપનિંગ થઈ ગયું અને ગુજરાતના દરેક જિલ્લા તાલુકાની અંદર આપણી બ્રાન્ચો છે અને લોકો બચતની સાથે રોજગારી મેળવે એવા કોન્સેપ્ટથી આપણે કામ કરી રહ્યા છીએ. અને છેવાડાનો માણસ છે કે જે નાનામાં નાનો માણસ છે, એને પણ આર્થિક તકલીફ ના પડે અને આર્થિક અનુકૂળતા રહે એ ઉદ્દેશ્યથી આપણી મંડળીની શરૂઆત કરી હતી. અને મંડળીની અંદર નાની નાની બચત યોજનાઓ છે, માસિક થાપણ બચત યોજના, દીકરા દીકરીની યોજના, ફેમિલી સુરક્ષા કવચ યોજના અને લોનની પણ સુવિધા છે કે લોકોને જે જરૂરિયાત છે એ દરેક વસ્તુનું સોલ્યુશન એટલે ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ.
અને બીજું કે અત્યાર સુધી કેટલા લોકોએ આનો લાભ લીધો છે?
અત્યાર સુધી લગભગ 7-8 હજાર એડવાઇઝરો આપણી સાથે કામ કરી રહ્યા છે, જોડે રોજગારી મેળવી રહ્યા છે અને લગભગ 1 લાખ પ્લસ મેમ્બરે આની અંદર બેનિફિટ લીધેલો.
અને આ બચત સહકારીમાં શું શું સેવા મળશે અને શું લાભ
બચત સહકારી મંડળીની અંદર આપણે એકબીજાના સહકારથી ચાલતી સંસ્થા છે અને સપોર્ટથી એકબીજાના ચાલી રહી છે. અને આની અંદર લોકોને બચત કરાવી રહ્યા છીએ, એટલે માસિક થાપણ બચત યોજના ચાલે છે, દીકરા દીકરીની યોજના ચાલી રહી છે, એફડીની યોજના ચાલી રહી છે, લોનની પણ યોજના છે અને ફેમિલી સુરક્ષા કવચ એક યોજના પણ ચાલી રહી છે કે જેની અંદર લોકોને આપણે એક પેન્શનની સુવિધા પણ આપી રહ્યા છે.
ભલે ભલે.
Thank you.
સોનારા રાજુભાઈ નું સન્માન, જનરલ મેનેજર શ્રીનું સન્માન કરશે સંજયભાઈ જાદવ. Raghubhai S Patel, deputy general manager શ્રીનું સ્વાગત કરશે હરેશભાઈ જાદવ. ઝડપથી. દિવસ. વિક્રમભાઈ ડી પરમાર, આસિસ્ટન્ટ જનરલ મેનેજરનું સ્વાગત કરશે દેવસીભાઈ, અમદાવાદ.
સંગીતાબેનનું સન્માન કરશે મનીષાબેન. શશીબેન પરમાર.